જમવાનું ઓછું ચાલતું, પેટમાં ગેસ ભરાઈ જતો, એની હિસાબે કમર દુખતી, ક્યારેક પરસેવો વળી જતો, ચક્કર આવતા, એ બધી ફરિયાદો અને કબજિયાતનો પ્રોબ્લેમ હતો મને. તમારી મેડિસિન ચાલુ કરી ત્યારથી પેટ સરસ રીતના સાફ થવા માંડી ગયું.
બરાબર. અને પાચન કેટલું સુધર્યું?
પાચન બહુ સારું સુધર્યું. હવે ગમે કાંઈ પણ ખાઈ લઉં પણ કાંઈ વાંધો આવતો નથી.
પહેલાં શું ના ખાઈ શકતા?
પહેલાં તો કાંઈ ન ખાઈ શકતો સાહેબ, બહાર તો હોટલમાં જમવા જવાય જ નહીં.
એમ? બરાબર. તો હવે હમણાં હોટલમાં જમી આવ્યા?
હવે જમવા જમવા જાઉં તોય વાંધો નથી આવતો.
એમ?
હા, જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ પિયુષભાઈ. પિયુષભાઈએ રેગ્યુલર રીતે જે છે આપણા ઓનલાઈન ડૉક્ટર સાથે સંપર્ક કરીને સંજીવનીમાં ઓનલાઈન દવાઓ કરાવી. છેલ્લા જે છે એ ચાર મહિનાથી રેગ્યુલર મેડિસિન્સ કર્યા પછી એમને ઊંધો ગેસ, એસિડિટી અને જે કબજિયાતની પાચન સંબંધી સમસ્યાઓ હતી એમાં ખૂબ જ સરસ સુધાર થઈ ગયો છે અને એ લોકો હવે અત્યારે પિયુષભાઈ દવા બંધ કરવા માટે મને મળવા આવ્યા છે કે સાહેબ હવે દવા કઈ રીતે બંધ કરવાની છે. તો પિયુષભાઈનો આપણે અભિપ્રાય લેશું અને ખાસ એ જોશું કે સંજીવનીની ઓનલાઈન ટીમ દ્વારા પેશન્ટને કેટલો સંતોષ થાય છે, પેશન્ટ નિદાનમાં કેટલું સારું લાગે છે અને પેશન્ટને પોતાને રોગમાં કેટલું સારું થયું એના વિશે આપણે પિયુષભાઈનો અભિપ્રાય સાંભળશું. જય શ્રી કૃષ્ણ પિયુષભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
પિયુષભાઈ, તમને જે છે એ જે લાંબા સમયથી તકલીફ હતી એમાં શું થતું ને કેટલા સમય તકલીફ હતી?
મને બે ત્રણ વર્ષથી આ ગેસનો પ્રોબ્લેમ હતો, ચક્કર આવતા, માથું ભારે ભારે લાગે, કમર પકડાઈ જવી, એ બધી ફરિયાદ હતી. પણ છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ તમારી દવા લીધી એમાં મને એંશીથી નેવું ટકાનો ફાયદો થયો છે.
બરાબર છે. તો તમે જે આ ઊંધા ગેસની સમસ્યા હતી એના માટે તમે કોઈ બીજી અલગ મેડિસિન્સ લીધેલી હતી પહેલાં ક્યારે?
આયુર્વેદિક ડૉક્ટરની છ મહિનાની દવા લીધી હતી, એમાં કાંઈ ફેર પડ્યો નહોતો.
હમ બરાબર છે. અને એલોપેથી ડૉક્ટરમાં કોઈ દવાઓ લીધેલી હતી પહેલાં તો?
એલોપેથિકની ડૉક્ટરની થોડોક સમય દવા લીધી પણ એમાં કાંઈ ફેરફાર થતો નહોતો, પાચન સુધરતું નહોતું.
ટૂંકમાં પાચન સુધરતું નહોતું તમારું. અને પછી આપણી પાસે તમે જે ઓનલાઈન દવા કરાવી એમાં તમારો અનુભવ કેવો રહ્યો એમ?
ના ના, બહુ સારો અનુભવ.
બરાબર છે. સૌથી સારી વાત શું લાગી એમાં તમને?
ના ના, ફોન કરીએ એટલે તરત જ જવાબ આવે.
બરાબર છે. અને જે અમારા ડૉક્ટરે તમારી આખું નિદાન કર્યું, તમારી હિસ્ટ્રી લીધી, બધું સમજાવ્યું તમને, તો જાણે તમને એમ જ લાગ્યું કે મારી પાસે રૂબરૂ દવા કરાવે એટલું જ સારું, એમ જ સારો અનુભવ થયો.
હા, રૂબરૂ આવે એમ જ. હા,
બરાબર ને? જેમ તમે આપણા વિડીયોઝમાં જોતા હો કે જેમ પેશન્ટને સારો ફાયદો થઈ જાય છે કે પેશન્ટને જેટલું સારું રિઝલ્ટ મળતું છે એટલું તમને પાચન સારું સુધર્યું.
એકસો દસ ટકા.
બરાબર છે. તો એ જે પાચન જ્યારે ખરાબ હતું ત્યારે તમને ખાલી માત્ર ગેસ થતો કે બીજી શું શું સમસ્યા થતી? જેમ કે તમે કોઈ ખોરાક ન લઈ શકતા હો કે શું શું થતું?
જમવાનું ઓછું ચાલતું, પેટમાં ગેસ ભરાઈ જતો, એની હિસાબે કમર દુખતી, ક્યારેક પરસેવો વળી જતો, ચક્કર આવતા, એ બધી ફરિયાદો અને કબજિયાતનો પ્રોબ્લેમ હતો મને.
હમ પેટ પૂરું સાફ ન થતું.
એ હા, પેટ પૂરું સાફ થતું નહીં. તમારી મેડિસિન ચાલુ કરી ત્યારથી પેટ સાફ થવાની સરસ રીતના સાફ થવા માંડી ગયું.
બરાબર. અને પાચન કેટલું સુધર્યું?
પાચન બહુ સારું સુધર્યું. હવે ગમે કાંઈ પણ ખાઈ લઉં પણ કાંઈ વાંધો આવતો નથી.
પહેલાં શું ના ખાઈ શકતા?
પહેલાં તો કાંઈ ન ખાઈ શકતો સાહેબ, બહાર તો હોટલમાં જમવા જવાય જ નહીં.
એમ? બરાબર. તો હવે હમણાં હોટલમાં જમી આવ્યા?
હવે જમવા જમવા જાઉં તોય વાંધો નથી આવતો.
એમ?
હા,
બરાબર છે. અને આપણી જ્યારે જે ટ્રીટમેન્ટ જ્યારે ચાલુ હતી એ સમય દરમિયાન આપણા ડૉક્ટરનો સંપર્ક, ડૉક્ટરનો વ્યવહાર, તમને મંગાવવા માટે દવાની સુવિધા બધી વ્યવસ્થિત હતી, એમાં કોઈ પ્રોબ્લેમ ન હતો?
કમ્પ્લીટ, કોઈ પ્રોબ્લેમ નહીં.
અને તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ હશે કે જે લોકો પાચનની સમસ્યાથી પરેશાન હોય. અમારો મિશન એ છે કે આયુર્વેદ જે છે એ ગુજરાતના ઘર ઘર સુધી પહોંચે. એક જ વ્યક્તિ બધા સુધી આ વસ્તુ પહોંચાડી ન શકે એટલે અમે ડૉક્ટરની ટીમ બનાવેલી છે અને જે ડૉક્ટરો તમારા સાથે સંપર્કમાં રહીને સતત તમારી ટ્રીટમેન્ટ કરતા હોય છે. આના માટે એક જ વસ્તુ છે કે સાચું આયુર્વેદ સાચી રીતે અને સાચા અર્થમાં દરેક ઘર સુધી પહોંચે એવો અમારો મિશન છે ને એના માટે આવા કેટલા એવા પેશન્ટ છે કે જે અમારા ઉપર ભરોસો મૂકે છે કે આવા કેસીસ પણ ખૂબ સારી રીતે ટ્રીટ થતા હોય છે ઓનલાઈનમાં. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો પિયુષભાઈ, હવે અત્યારે જે છે જેમ તમારી આ સમસ્યા હતી પાચન એટલે લાંબા સમયથી પરેશાન હતા અને હવે સુધર્યું, તો તમે એવા લોકો કે જેને વર્ષોથી પાચનની સમસ્યા છે તમે શું કહેશો આપણી હોસ્પિટલની સારવાર છે?
એને એક વખત તમારી મુલાકાત રૂબરૂ લેવી જોઈએ કાં ઓનલાઈન કન્સલ્ટેશન કરવું જોઈએ એને.
બરાબર છે. અને તમને જે સંતોષ થયો, જેમ કે તમારી જે ટ્રીટમેન્ટ થઈ, તમને જે વ્યવસ્થિત રીતે જે છે દવાઓ સમજાવી, તમારું નિદાન થયું, એને તમે સો સો ટકા સંતુષ્ટ છો?
સો એ સો ટકા.
બરાબર છે. તો આ જે તમારો વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
હા હા, મૂકી મૂકી.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વાહ.